ખૂબ ખૂબ અભિનંદન ભાઈ.
મારું પોતાનું ટ્રસ્ટ જ્ઞાન કૃપા ટ્રસ્ટ પણ મેં ટૂંક જ સમયમાં એનું એનાઉન્સ પણ કરવાનું છું અને બહુ મોટું ફંક્શન પણ કરવાનું છું. આ ટ્રસ્ટ દ્વારા આપણા સમાજમાં શિક્ષણની વાત સાથે દરેક સમાજને આ ટ્રસ્ટ દ્વારા જે પણ મદદ થઈ શકે એ મદદ અમે લોકો કરીશું. અને અહીંયા તેજલબેન આવ્યા છે, અમારા સલોનીબેન આવ્યા છે, ગબ્બરભાઈ, અર્જુનભાઈ, એસબી હિન્દુસ્તાની ટીમ, મારા રાહુલ ભત્રીજો, અમારા લખનભાઈ, અમારા જિગ્નેશભાઈ કવિરાજ. કેમ કે સમય બહુ થઈ ગયો છે, બધાનો ભૂખ લાગી છે. અમે તો આખી રાતના જાગ્યા છે. બોલો, કાલે દેવ દિવાળી પ્રોગ્રામ હતો અમારી મોટા મારા ગામમાં જ હતો, મોટી હાજરાજમાં. તોથી 3:30 ઘેર ગયો, 5 વાગે ઊંઘ્યો, 7 વાગે નીકળ્યો અને અહીં આવ્યો, ખાધું પીધું કશું નહીં, તમારી જેમ જ છું હું. પણ આ જાગવાનું કારણ એક જ છે કે આપણા સમાજને જગાડવો છે. કેમ કે ઉજાગરા વેઠીને પણ હવે આપણા સમાજને જાગવાનો સમય થઈ ગયો છે. બહુ ઊંઘે આપણે, હવે ઊંઘવાનું નહીં. એટલે બસ આવો નવો સપોર્ટ હંમેશા ઠાકોર સમાજના દરેક આગેવાનના વચ્ચે જ દિયોદરમાં કોંગ્રેસ હોય, ભાજપ હોય, દરેક પક્ષના લોકો આપણા સમાજના ભેગા થયા. ખૂબ આનંદ થયો કે ભાઈ આવું થવું જોઈએ આપણા સમાજમાં, અને થયું. અને હંમેશા હું તો એટલું જ કહીશ કે પક્ષપાત કર્યા વગર આપણે એક થઈને રહેવાનું છે બસ.
હલો ભાઈ, અહીંયા મારા સદારામ સમિતિની ફરમાઈશ છે કે થોડું તો ગાવું જ પડશે.
હા, અરે ગાવાનો સમય નહીં ને, ભૂખ લાગી છે.
એક ખાલી એક સોંગ, એક સોંગની ફરમાઈશ છે ભાઈ. બીજી એક જાહેરાત કરીશ હું અહીંયાથી ભાઈ કે વિક્રમભાઈ ઠાકોર અને અમારા નામી અનામી કલાકારો દ્વારા ખૂબ મોટું ભવ્ય સમૂહ લગ્ન પણ ટૂંક જ સમયની અંદર થઈ રહ્યું છે. એટલે જિજ્ઞેશભાઈને મેં વાત કરી ભાઈ આવવું પડશે, કે સાહેબ મારું નામ લખી દેજો. એટલે જિજ્ઞેશભાઈનો દિલથી ખૂબ ખૂબ આભાર. સાથે સાથે આપ સર્વને બહુ ખૂબ દિલથી ભાવભર્યું હાર્દિક આમંત્રણ.
ભાઈ એક ફરમાઈશ આવી, જાગો જાગો ઠાકોરો જાગો.
એ સલોનીબેન
હવે જાગી ગયા છીએ આપણે, હવે ગાવાની જરૂર નહીં. બોલો સલોનીબેન, બધા બોલો, બધા કલાકારો, આપણા બધા કલાકારો. જિગ્નેશભાઈ તમે બી આવી જાઓ.
આવી જાઓ,
ભાઈ એસબી ગ્રુપ રૂમ તો યુ આવી જાઓ, ગબ્બરભાઈ બધા આવી જાઓ, આપણા
આવી જાઓ, તેજલબેન આવી જાઓ. ભાઈ આપણા સમાજનું ગૌરવ કહેવાય તેજલબેન, એમનું દિલથી હાર્દિક સ્વાગત છે.
બધા કલાકારો આવી જાઓ.
તમામ મારા કલાકારો અહીંયા આવી જાય.
તેજલબેન
ભાઈ.
હમણાં જ મારી પિક્ચર રિલીઝ થઈ, વિક્રમ નંબર 1. હું હમણાં જ આવ્યો તો અહીંયા સિનેમામાં, વિજય સિનેમા, કઈ સિનેમા હતું? હા, વિજય સિનેમા. ઓ તમે છો જો ઠાકોરની સાથે, તમે છો જો ઠાકોરની સાથે, તો બાજી જીતે લઉં એકના હાથે.
હલો.
આવો ગબ્બરભાઈ, બધા આવો ને, ક્યાં જ્યાં? એસબી મુમતાજી આવો. અને જો અમારું આખું કલાકાર ગ્રુપ અમારા નવઘણજીની ટીમ સાથે છે ને હંમેશા રહીશું. અને બસ વધારે કઈ કહેવું નહીં, કોઈને ગાવું નહીં, બધાને ખાવું છે. અને અમારા બંકા, અમારા બાબાવી ભરવાડ, ખરેખર એમનો ખૂબ ખૂબ આભાર. અને બધાને તમે કેટલા વાગ્યા? 2:30 વાગવા આવ્યા, બધાને તમે શાંતિથી સાંભળ્યા અને બધા કલાકારો વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલો સમય સુધી તમે બેસી રહ્યા. અને તમારા માટે અમે પણ આખી રાત ઉજાગરા કરીને સવારે પાછા અહીં આયા, ફક્ત ને ફક્ત તમારા માટે, અમારા સમાજ માટે, અમારા ચાહકો માટે.
હલો.
એટલે
હલો.
એક થોડી નાની જાહેરાત કરવાની હતી કે ભાઈ અમારા હરિબાની ચા તો બહુ વખણાય છે, પણ અમારા ઠાકોરજી ચા શું છે તમારું નામ? ઠાકોરજી ચા. હા, બે બે ખરીદો તમે તાર. હા, હરિભાઈ ખરીદો ને ઠાકોરજી ચા, બે બે ચા ખરીદો, બે બે આપણા સમાજના છે અને બહુ સારી ચા. મેં તો બે બે ની ચા પીધી હો, અને પછી મિલાઈન પીધી, મિલાઈન, અલગ અલગ નહીં પીધી મેં, બેને મિલાઈન પીધી મેં. બસ હંમેશા સાથે રહો.
હલો. અને જિગ્નેશભાઈ કવિરાજ આ બાજુ આવો. જિગ્નેશભાઈ,
જિગ્નેશભાઈ આવો.
આવો આ બાજુ આવો. ભાઈ, જિગ્નેશભાઈને વિનંતી કરશું, આવી જાઓ, આવી જાઓ.
હે રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે.